લાંબા સમય થી બે એક મહિના થી અને જેને કારણે ઘણી બધી જગ્યા મિટિંગો થઈ નાખલ માં થઈ આતા ડુંગરી થઈ નેત્રંગ બાજુ થઈ પ્રજાની વચ્ચે દિલ હોવા છતાં ના દુરસ્ત તબિયતના કારણે હું જઈ શકતો નથી પણ મને આજે એવું થયું આપણે જે આ બેઠા છે ને મારી જમીન છે ચિંતા નહીં કરતા બીજી મિટિંગ કરવાની થાય તો પાછા કરશું અહીંયા કઈ ભાડું લેવાનું હોય નહીં બને તો ભાઈ ભાગ પાડ લેવાય ને

અને પાછળથી પણ સંશોધન થયું છે જેમાંથી અણુ થઈ શકે વીજળી પેદા થઈ શકે એવું સમૃદ્ધ યુરેનિયમ મળ્યું છે એમ કહે છે સાચો અહેવાલ સરકાર પણ તમને કે મને આપતી નથી અને બિલ્ડિંગનું કામ ચાલુ ચાલુ છે આને આપણે બંધ કરવા માટેની લડત છે એ 28 ગામ પર પૈકીના કેટલા માણસો અહીં આવેલા જરા હાથ ઊંચો કરો તો મને ખબર પડે બહુ સરસ બહુ સરસ અમે તમારી સાથે છીએ અમને અડગાની ગણતા સન્ના સામાજિક કામમાં હંમેશા સાથે રહીશું

અને આ પ્રોજેક્ટમાં જે સ્થળાંતરિત થવાના એને ક્યાં સાવાના એમને શું આપવાનું એ કોઈ જાત ની ચર્ચા કર્યા વગર જો કામ ચાલુ કરે તો આપણે બેસી કરવી પડે બધા તૈયાર કે બિંગરવા કાઢ નાખવાના મારા ભાગી ભૂત મિત્રો કહે

ઠરાવ પણ પાસ થઈ ગયો આપણો બધા ટીકો હા પાડી ખરી લડત તો હવે લડવાની આવશે અને એ લડત લડવા તમામ આ વિસ્તારમાં કામ કરતા ચાહે કોંગ્રેસવાળા હોય ચાહે ભાજપવાળા હોય ચાહે કોઈ કે પાર્ટી વાળા હોય બધાને નોતરવાના ને નોતરીને આપણી સાથે રહેવાના હા એકલાનું કામ નથી મેં પહેલેથી કહેતો હોય છોકરાઓને કે અમે હા પાણી નાઈ જવાળા માણસ નહીં તમારી સાથે રહીશું અને સાથે રહેવા માટે જ અમારા આ વેતન મિત્રો ખેરકાવાળા ને રાજાટવાળા કે સાહેબ તમારી જમીન મારી જમીન ની તમારી જ છે મેં કીધું આ કરો મિટિંગ મેં બેઠો છું અમે તમારી સાથે છું આદિવાસી સમાજ આદિવાસીનો સાથેની હોય અમે આદિવાસી સાથે ન હોય તો અમે નગુણા કહી અમારે નગુણા ન થવું રાજકીય પાર્ટી પોલિટિક્સ ને બાજુ પર રાખીને તમારી જે કંઈ લડત છે એ લડતમાં અમે બધા સાથે સહભાગી થઈને રહીશું એ ખાતરી આપવા માટે જ આવ્યો છું

એમ માની તમે ચાલજો અમારો પૂરો સહકાર હશે એ વાત સાથે મારી વાત પૂરી કરું છું અસ્તુ જય આદિવાસી